બનાસકાંઠા જિલ્લાના થરાદની સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. વરસાદી સિઝનમાં રોજે પાંચસો દર્દી અને પચાસ બેડની હોસ્પિટલમાં વધારાના દસ બેડ ઉમેરવામાં આવ્યા છે. સરકારી હોસ્પિટલમાં વરસાદી સિઝન દરમિયાન દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. હોસ્પિટલમાં રોજના પાંચસો જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. હોસ્પિટલના ડોક્ટર કેવી માલોસણિયાના જણાવ્યા મુજબ મોટાભાગના દર્દીઓ શરદી, ખાંસી અને તાવની ફરિયાદ સાથે આવી રહ્યા છે. હોસ્પિટલમાં નિયમિત રીતે પચાસ બેડની સુવિધા ઉપલબ્ધ છે અને દર્દીઓની સંખ્યામાં વધારો થતાં દસ બેડની વ્યવસ્થા ફરી કરવામાં આવી છે. તબીબી સ્ટાફ સતત કાર્યરત છે અને દરેક દર્દીને યોગ્ય સારવાર આપવામાં પણ આવી રહી છે. સ્થાનિક લોકોમાં રોગચાળાને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આરોગ્ય વિભાગે પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે અને જરૂરી પગલાં પણ લઈ રહ્યું છે.
થરાદ સરકારી હોસ્પિટલમાંથી હું છું ડૉક્ટર કેવી માલોસણિયા. અત્યારે વરસાદી વાતાવરણના લીધે દર્દીઓની સંખ્યામાં ભારે ઉછાળો થયો છે. અત્યારે અમારી હોસ્પિટલમાં રોજના પાંચસોથી વધારે દર્દીઓ વિઝિટ કરે છે. શરદી, ખાંસી અને તાવના કેસો વધી વધુ પ્રમાણમાં જોવા મળે છે. અત્યારે અમારે પચાસ બેડની હોસ્પિટલ છે, પણ એક્સ્ટ્રા દર્દીઓ વધારે હોવાથી એક્સ્ટ્રા દસ બેડની અમે વધારો કરેલ છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.